એક બતકીએ એક સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા તે ઈંડા પર બેસતી અને બચ્ચા બહાર આવવાની રાહ જોતી એક દિવસ તેની નજર ઈંડા પર પડી તે વિચારમાં પડી અરે મેં ચાર ઈંડા મૂક્યા હતા કે પાંચ ચાર હતા ના ના પાંચ હતા હું કેવી માં છું મારા જ એક બચ્ચાને ભૂલી જાઉં છું તે પાંચેય ઈંડાને સેવવા લાગી આખરે ખુશીનો દિવસ આવી ગયો એક ઈંડું સહેજ સળવળ્યું તેમાંથી ધીમો અવાજ સંભળાયો ઈડું ફૂટ્યું અને બચ્ચાએ બહાર ડોક્યું કર્યું જોતજોતામાં બીજું ત્રીજું અને ચોથું ઈંડું પણ ફૂટ્યું થોડી વારમાં ચારે ડેસ ક્લક ક્લક ડેસ ગીત ગાવા લાગ્યા તેણે પાંચમા ઈંડા તરફ જોયું મારું આ બચ્ચું ક્યારે બહાર આવશે આ ઈંડું થોડું મોટું લાગે છે જરૂર આ ઈંડામાંથી મારું સૌથી સુંદર બચ્ચું બહાર આવશે એક દિવસ પછી એ ઈંડું પણ સળવડ્યું અંદરથી ધીમો અવાજ સંભળાયો અને ઈડું ફૂટ્યું તેમાંથી એક બચ્ચું બહાર નીકળ્યું બતકીએ જેવું બચ્ચાને જોયું કે તેને થયું અરે આ બચ્ચું તો થોડું મોટું લાગે છે થોડું રાખોડી પણ છે આમ કેમ થયું હશે પછી તરત મનમાં બોલી હુંય કેવી છું જુદું છે તો છે મોટું છે તો છે પણ બચ્ચું તો મારું જ છે ને હું તેને પણ તરતા શીખવીશ થોડા દિવસ પછી બતકી તેને પણ બીજા બચ્ચા સાથે તરવા લઈ ગઈ પણ બાકીના બચ્ચા તેની મશ્કરી કયા કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું બધા કહેવા લાગ્યા અરે આવું બતક હોય આ તો કદરૂપુ બતકડું છે પછી તો બધાએ તેનું નામ કદરૂપુ બતક પાડ્યું બધા બચ્ચા કહેવા લાગ્યા મા અમે આ કદરૂપા બતક સાથે નહીં રમીએ અમે તેની સાથે નહીં તરીએ માતા બતકે તેમને સમજાવ્યા બચ્ચાઓ તમારી જેમ આ પણ મારું જ સંતાન છે તમે તેને આ રીતે છોડી દેશો તો કેમ ચાલશે પણ કોઈ માન્યું નહીં આ જોઈ બતકી ખૂબ દુઃખી થઈ કદરૂપુ બતક પણ ખૂબ દુઃખી થતું હતું એક દિવસ તેણે ઘર છોડી ક્યાંક બીજે ચાલ્યા જવાનો નિર્ણય કર્યો તે ગયું એક સરોવરથી બીજા સરોવર અને બીજા સરોવરથી ત્રીજા સરોવર ત્યાં તેણે મરઘીનું ટોળું જોયું તેણે કહ્યું કેમ છો બધા વૃદ્ધ મરઘી બોલી તું કોણ બતક બોલ્યું હું બતકડું છું જુવાન મરઘો બોલ્યો તું કોણ બતક કહે હું બતકડું એકે કહ્યું હેં તું બતકડું તું બતકડું પણ તું તો કેવું કદરુપું છે તું તો સાવ વિચિત્ર છે તું તો સાવ બદસુરત છે ચાલ ભાગ અહીંથી અહીં કોઈ તારા દોસ્તાર નથી બતકડું દુઃખી થયું અને ત્યાંથી ચાલી નીકળ્યું પછી તે જ્યાં જ્યાં ગયું અને તેણે જેને જેને કહ્યું કે હું બતકડું છું તે બધાએ તેને હે બતક આવું હોય તું તો સાવ કદરુપું છે એવું કહ્યું બતકડું સાવ નિરાશ થઈ જતું પછી તે જંગલ પરથી ઉડ્યું ખેતરો પરથી ઉડ્યું અચાનક વાવાઝોડું શરૂ થયું બતક સલામત સ્થળે આશરો શોધતું હતું ત્યાં તેની નજર એક ઝૂંપડી પર પડી તેણે ત્યાં રોકાવાનો વિચાર કર્યો ઝૂંપડીનો દરવાજો ખખડાવ્યો અંદરથી એક ડોશીમા બહાર આવ્યા બતકે કહ્યું દાદી હું તમારે ત્યાં રહું હું તમને મદદ કરીશ ડોશીમાએ કહ્યું તું મને શું મદદ કરી શકે પણ હા વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે બે ત્રણ દિવસ પછી વાવાઝોડું શાંત થયું બતકે ફરીથી ઉડવાનું શરૂ કર્યું અને પહોંચ્યું એક સુંદર સરોવર પાસે ત્યાં કેટલાંક હંસ પરિવારો રહેતા હતા તેને થયું અહીં મને કદાચ મારા નવા દોસ્તો મળશે તે બીજા બચ્ચાઓ પાસે પહોંચી ગયું વૃદ્ધ હંસે કહ્યું અરે તું ભૂલું પડી ગયેલું છે આવ હવે આપણે સાથે જ રહીશું ના ના હું તમારી સાથે નહીં રહું હું તો બતકડું છું એક કદરુપું બતકડું અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે હું તમારી સાથે કેમ રહું જુવાન હસે કહ્યું તું અહીં રહે પણ કોઈને હેરાન કરવાના નહીં બસ અમારી જેમ રહેવાનું હવે આ બતક હંસોની સાથે રહેવા લાગ્યું જો થોડા સમય પછી એક દિવસ તે સરોવર કાંઠે બેસી પાંખો ફફડાવતું હતું ત્યાં એક હંસકન્યા આવી તેણે કહ્યું તું ખૂબ સુંદર છે તું મારો મિત્ર બનીશ બતકડું બોલ્યું તું મારી મજાક કરે છે બધા મને કદરૂપું કહે છે તેને પોતાની જાત પર શરમ આવી અને તેણે માથું નીચું કરી લીધું હંસકન્યાએ કહ્યું તું પાણીમાં તારું પ્રતિબિંબ ધ્યાનથી જો તને ખબર પડશે કે આપણે બંને સરખા જ છીએ તેની નજર પાણીમાં પડી અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું તે ખરેખર ખૂબ સુંદર હતું પણ તે બતક જેવું લાગતું ન હતું તે તો એક રાજહંસ હતો એક સુંદર યુવાન રાજહંસ હવે તેને સમજાયું